આવનારા છવ્વીસ સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે વાકાનેર મુકામે રાજ્ય કક્ષાનો અશ્વ શોનું જે આયોજન કરવામાં આવ્યું છે એ આખું આયોજન સરકારી તંત્ર અને ખાસ કરીને પશુપાલન વિભાગના દ્વારા દર વખતે કરવામાં આવે છે આ વખતે પણ પશુપાલન વિભાગના દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે એમના સાથોસાથ ટુરિઝમ વિભાગ એટલે ગુજરાત ટુરિઝમનો પણ આ કાર્યક્રમને વ્યવસ્થિત રીતે માર્કેટિંગ કરી અને સહકાર કરવાનો પણ આખો રોલ રહ્યો છે સરકારી કાર્યક્રમ હોવાના સાથોસાથ આયોજન જે કરવાનું થાય છે આ એક સરકારી સિસ્ટમ છે આયોજન કાઠિયાવાડી અને મારવાડી એસોસિએશન એટલે કામા જે વર્ષોથી આપણા ક્ષેત્રમાં સૌરાષ્ટ્ર ગુજરાતના અંદર કાઠિયાવાડી અને મારવાડી ઘોડાઓ માટે કાર્યરત રહી છે એ એમના હસ્તક કરવામાં આવે છે વર્ષોથી આપણે જોયું હશે કે આ કાર્યક્રમ ઘણી બધી જગ્યાએ થયું છે આ આપણા આદરણીય આચાર્ય ઘનશ્યામ મહારાજ જસદન દરબાર સાહેબ સત્યજીતસિંહજી વર્ષોથી આ સંસ્થા સાથે કાર્યરત છે અને એમના માર્ગદર્શન નીચે આ કાર્યરત આ એસોસિએશન ચાલી રહ્યું છે અગાઉના સમયમાં દિગ્વિજયસિંહજી બાપુ વાંકાનેર પણ આ એસોસિએશનના મેમ્બર હતા અને ઘણા વર્ષો સુધી એક્ટિવિટીના ભાગરૂપ એમની એમાં રહી છે પછી જૂના વડીલોમાં દાખલા તરીકે આરડી ઝાલા સાહેબ જે પોલીસના બહુ સિનિયર અધિકારી હતા એ બધાએ આ એસોસિએશનના અંદર ખૂબ ભોગ દીધો છે હવે આ વખતે યોગેશજી બાપુની યાદીની સ્મૃતિના ભાગરૂપે વાકાનેરના અંદર છવ્વીસથી લઈને અઠ્યાવીસ સુધી આખા ગુજરાત લેવલનો આ અશ્વશોની યોજના કરવામાં આવી છે જેમાં ખાલી ગુજરાત નહીં પણ ગુજરાતના બહારથી પણ ઘણા બધા ઘોડાઓએ એમાં એન્ટ્રી કરેલી છે અને આપણને પબ્લિકને આ બધા ઘોડાને જોવાનો લાભ રહેશે આપણા ઘોડાઓની વાત કરીએ અને ખાસ કરીને કાઠિયાવાડી અશ્વની વાત કરીએ તો આપણે ગુજરાતના અંદર આપણી ધાર્મિક પ્રતિકરૂપ એવી આપણી ગીર ગીર ગા જે આપણે ગૌ માતા જેને આપણે આટલો બધો ઇતિહાસ ને આપણી સંસ્કૃતિ જળવાય છે એને તો આખી દુનિયા જાણે છે પછી આપણે વન વિભાગની ચર્ચા કરી તો આપણો એશિયાટિક લાયન સિંહ આની પણ ઘણી બધી પ્રસિદ્ધિ થઈ છે અને આખા દુનિયાથી બધા ટુરિસ્ટ આવીને આપણા ગીરના અંદર આવીને આપણા સિંહ છે તો શા માટે આપણા અશ્વ પાછળ રહી જાય ધરોહરનો એક ભાગ છે કાઠિયાવાડી અશ્વ દુનિયાના અંદર જે મુખ્ય ઘોડાઓ છે જે જાતિઓ છે એમાંથી એક છે એટલે પૂરી રીતે કાઠિયાવાડી અશ્વ ને એનો પણ દિવસ મળે પબ્લિકના સામે આપણી સાંસ્કૃતિક ધરોહરને જાગૃત કરવાનો એક અવસર મળે એવા વિચાર સાથે આ વખતે આ કાર્યક્રમને આપણે વાંકાનેરના અંદર યોજ્યો છે છવ્વીસથી લઈને અઠ્યાવીસ સુધી અનેક પ્રકારના નોખા કાર્યક્રમો થશે એની આખી ડિટેલ અમે આપને પહોંચાડશું છવ્વીસે સવારે આનું ઉદઘાટન સમારોહ થશે જેના અંદર આપણા રાજકીય સામાજિક આગેવાનો બધા હાજર રહેશે ગુજરાતના ગવર્નરશ્રી આચાર્ય દેવરાજજી પણ આમાં હાજર રહેવાના છે આપણા મુખ્યમંત્રી શ્રી આપણા ગૃહમંત્રી શ્રી તમામ રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં આ ત્રણ દિવસનો કાર્યક્રમ યોજવામાં આવશે એટલે આ મંચ ઉપરથી અને પ્રેસના માધ્યમથી સૌરાષ્ટ્ર અને ગુજરાતની તમામ જનતાને અમે બધાય આ મંચ ઉપરથી અપીલ કરી છે કે આપ આ અમારા સાંસ્કૃતિક ધરોહર જે ગુજરાતનો છે અને કાઠિયાવાડી અશ્વ જે છે એને આવીને આપ જો જુઓ નોખાનોખા પ્રકારના કાર્યક્રમો નોખાનોખા પ્રકારની ઇવેન્ટ્સ થવાની છે એને પણ ઘોડા અશ્વ માલિકોને પણ પ્રોત્સાહન મળે અને આ અશ્વ બ્રીડ જે આપણી છે એમાં જાગૃતિ આવે નવી પેઢીને પણ ખબર પડે કે કાઠિયાવાડી અશ્વ શું હતું અને શું બની શકે છે ભવિષ્યમાં આના માધ્યમથી અવેરનેસ આપણી જાગે અને આખા ગુજરાત અને આખા દેશના સામે આપણે આપણા અશ્વને મૂકી એવી આપણે આશા રાખી છે જ્યારે દેશના અંદર આદરણીય પ્રધાનમંત્રીનો પણ મોદી સાહેબનો પણ એક એક મેસેજ છે કે કોઈ પણ ક્ષેત્રના અંદર સ્વદેશી આપણે અપનાવી તો પછી શા માટે આપણે આ ક્ષેત્રમાં પણ પાછા નહીં આ આપણી જ અશ્વની એક લાઈન છે આપણા વિસ્તારની છે અને સ્વદેશી બધી જગ્યા આગળ વધે આપણે હમણાં જોયું હશે કે મોદી સાહેબે બહુ સારી રીતે પ્રોત્સાહન કરીને દેશના અંદર જે આપણી સ્વદેશી કૂતરાઓની જે બ્રિજ છે એને પણ આપણે આજે ટ્રેનિંગ કરીને આર્મીના અંદર મૂકવામાં આવે છે આ આ તો તો ખ્યાલ પ્રકારનો વિચાર ચાલતો હોય પછી આપણો મોટો ભગીરથ ઇતિહાસ આ કાઠિયાવાડી અશ્વનો રહ્યો છે અનેક યુદ્ધોમાં અનેક પ્રવૃત્તિમાં આ ઘોડો જાગૃત રહ્યો છે આપણે આજે પણ આખા સૌરાષ્ટ્રના અંદર ક્યાંય પણ આપણા સ્ટેચ્યુ જોશું તો જે પણ આપણા મહારથીઓ હશે એ બધા કાઠિયાવાડી અશ્વ ઉપર બેઠા હશે એટલે આ જૂની ઇતિહાસને જાગૃત કરવાનો એક જે હેતુ છે એ આ અશ્વ શોના માધ્યમથી આપણે કરવા માંગીએ છીએ અને જે સ્પોર્ટ્સની જે આપણે વાત કરીએ હવે તો ઇક્વેસ્ટ્રિયન સ્પોર્ટ્સ આપણા આવનારા સમયના અંદર કોમનવેલ્થ ગેમ્સ આવે છે દેશના અંદર આવનારા સમયના અંદર ઓલિમ્પિક્સ પણ આપણે લાવવાનો પ્રયાસ કરીએ છીએ આ પ્રકારનો જ્યારે સ્પોર્ટ્સનો રમતગમત ક્ષેત્રમાં પણ જ્યારે આપણે આગળ વધતા હોય તો આપણી પણ એવી ઈચ્છા છે કે કોક દિવસ આપણો પણ કાઠિયાવાડી અશ્વ આ શોમાં ક્યાંક આવે એવી લાગણી પણ અમે રાખી છે એટલે આ આ પ્રકારનો આપણો કાર્યક્રમ ત્રણ દિવસનો રૂપે રાખ્યો છે આ બધાને અને પ્રેસના માધ્યમથી આખા ગુજરાતમાં બધાને આપણે આમંત્રિત કરી છીએ કે આપણા સાંસ્કૃતિક ધરોહર જે આપણો આ અશ્વ છે કાઠિયાવાડી અશ્વ એને પ્રોત્સાહિત કરવા માટે એને જોવા માટે અને એને સમજવા માટે બધાએ પબ્લિક આવી અને આ કાર્યક્રમનો લાભ લે એવી અપેક્ષા રાખી છે બસો ને એસી રજીસ્ટર્ડ ઘોડાઓ અત્યાર સુધી આપણા પાસે લિસ્ટેડમાં છે આ કાર્યક્રમ આપણે તો કાઠિયાવાડી પૂરતી વાત નથી કેમ કે સરકારની ગાઈડલાઇન્સ પ્રમાણે કાઠિયાવાડી બ્રિડનું નોખું કોમ્પિટિશન થશે મારવાડીનું નોખું થશે અને સિંધીનું પણ નોખું કરવામાં આવશે એટલે ત્રણેય બ્રિડ્સનું મૂળ બધા ગુજરાતના છે પણ ઘણા બધા ગુજરાત બહારથી પણ આ કાર્યક્રમમાં ભાગરૂપ થવા આવી રહ્યા છે અને અત્યાર સુધી બસો ને નું પ્રોપર રજીસ્ટ્રેશન થઈ ગયું કચ્છી મૂળ સિંધી બ્રીડ જે આપણા આ શોમાં અંદર આવશે એ જાજા ભાગે બધા કચ્છ વિસ્તાર આપણી જે કાઠિયાવાડી પશુ જે બ્રીડ છે એને સાચવવાની અહીંયા વ્યવસ્થા એમાં હોતી નહીં જેને કારણે મોટાભાગના જે પશુઓ છે એ કઠિયાવાડમાંથી વેચાઈ ગયા અને પ્રદેશમાં ગુજરાત બહાર જવા માંડ્યા આ દરમિયાન અમે ઓગણીસો પંચ્યાસી નેવોની અંદર કામા મંડળનો એક રજીસ્ટ્રેશન કરી અને પહેલો ઓગણીસો નેવુંમાં એક કામા શો ઘણા અમે કર્યો ત્યાર પછી લગભગ સોળ બેજોર શો અમે કામાના કામા વર્ષોના કર્યા છે તેમજ પાંત્રીસ એક મિની શો પણ અમે કર્યા છે જેમાંથી મોટા ભાગના ત્રણ વર્ષો છે ચાર વર્ષો છે એ ચાર વર્ષો નરેન્દ્રભાઈએ પોતે આપણા મોદી સાહેબે પોતે ઉદઘાટન કર્યું હાજર રહ્યા અને અશ્વપાલકોને પ્રોત્સાહિત કર્યા આ રીતે જોઈએ તો આ આપણી જે બ્રિજ છે એને જાળવી રાખવાનું કામ કામા મંડળે કર્યું છે એ આપણા સર્વ માટે ગૌરવની વાત છે હવે આ મંડળ છે એને વધુ પ્રોત્સાહિત કરવા માટે થઈને સરકાર તરફથી બાપુ તરફથી અહીંયા ખૂબ પ્રોત્સાહન મળી રહ્યું છે એ અમારા માટે ખૂબ આવકારદાયક છે આવતા વર્ષોની અંદર જ્યારે ઓલિમ્પિક થવાની છે કોમનવેલ્થ થવાની છે ત્યારે આ બ્રીન્ડને વિશ્વ કક્ષાએ મૂકવાનો જે તક છે એ તકના ભાગરૂપે બાપુએ આ શોનું નેતૃત્વ લીધું છે અને અમારા જે સર્વ આ કાર્યકરો છે એને પ્રોત્સાહિત કર્યા છે આ કાર્યક્રમને ખૂબ વેગવાન બનાવ્યો છે તો આ અને અનુસંધાને આ જે વાંકાના મુકામેનો જે હોર્ડ છે એ પ્રથમ પગલું આ રીતે કોમનવેલ્થ ગેમ્સ અને ઓલિમ્પિકના અનુસંધાને પ્રથમ પગલું અને પ્રથમ પગલાંનું ઉદઘાટન અમારા માટે ખૂબ ગૌરવ સમાન છે અને આપ સર્વજો અને વધુ પ્રોત્સાહિત કરવા માટે વધુ પબ્લિસિટી આપો લોકોને પ્રોત્સાહિત કરો એ મારી આ તકે અનુરોધ છે અને આપણે આ શો દ્વારા એ દેખાડવાનું છે કે ભાઈ જે આપણો કાઠિયાવાડી અશ્વ છે એ એન્ડ્યુરન્સમાં વિશ્વ લેવલે ભાગ લઈ શકે એમ અશ્વ છે આપણે જ્યારે એન્ડ્યુરન્સની વાત કરીએ ત્યારે ઘણા આપણે એવા રેસીસ કાઠિયાવાડી અશ્વ બીજા વિશ્વના અશ્વ કરતા એ આગળ આવે પણ હવે એક સાયન્ટિફિક રીતે આપણે પ્રૂવ કરવાની જરૂર છે ગોયલ સાહેબને અમે જ વાત કરતા કે આપણો જે અશ્વ છે એ વિશ્વમાં ઉત્તમ એન્ડ્યુરન્સ હોસ બની શકે એમ છે અને આ શો દ્વારા આપણે એક પહેલ કરી છે કેમ કે એન્ડ્યોરન્સ રેસ આપણે વીસ કિલોમીટરની છે પણ ગ્રેજ્યુઅલી આપણે એકસો એકસો વીસ કિલોમીટરની રેસ રાખી અને વિશ્વ લેવલે કાઠિયાવાડી અશ્વને કઈ રીતે આપણે આ મૂકી શકીએ એ આપણું એક એફર્ટ છે કે જે રેસ હોય એ ટૂંકા ગાળાની રેસ હોય એમાં બીજા અશ્વો જે વિશ્વ લેવલના અશ્વ છે એ એના માટે જ બ્રીડ કરેલા છે સ્પીડ માટે આપણો જે અશ્વ છે એ સ્ટેમિના માટે બ્રીડ આની કાઠિયાવાડી અશ્વનો ઇતિહાસ છે એ છ સાત હજાર વર્ષ જૂનો ઇતિહાસ છે અને આ ઘોડા લડાયું માટે કામ આવતું એટલે ત્યારે બહુ પલ્લો કવર કરવાની વાત હતી અને એનું એ ખાસિયત છે કાઠિયાવાડીની કે એને સ્ટેમિના આરબ ઘોડા કરતા વધારે સ્ટેમિના આપણા કાઠિયાવાડી એક આપણે વિશ્વ લેવલે પ્લેટફોર્મ મૂકી નથી શક્યા હવે આ એક એફર્ટ છે કે આપણે આને ત્યાં પહોંચાડી શકીએ